ભરૂચના કસક ઝુંપડપટ્ટી વિસ્તારમાં સ્વચ્છતા અભિયાન દરમિયાન સાંસદ મનસુખ વસાવાની વિવાદિત કોમેન્ટ કેમેરામાં કેદ થઈ છે. સામાન્ય રીતે ગાંધીના ગુજરાતમાં અને ભરૂચ જિલ્લામાં દારૂબંધી છે, પરંતુ આજે એ દારૂબંધી કદાચ આ દ્રશ્યો જોવા બાદ આપ કહી શકો છો કે કેટલીક હદે તેનું પાલન થઈ રહ્યું છે. વાત કંઈક એમ છે કે ભરૂચના કસક ખાતેના નદી કિનારે પાસે આવેલ વિસ્તારમાં સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચના ધારાસભ્ય, સાંસદ સભ્ય, ભાજપના અગ્રણી નેતા ભરતસિંહ પરમાર, જિલ્લા પ્રમુખ યોગેશ મામા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સ્વચ્છતા દરમિયાન સાંસદ મનસુખભાઈ વસાવાના હાથમાં જાણે કે એકલી કથિત દેશી દારૂની ખાલી પોટલીઓ જ ઉઠાવવાનો વારો આવ્યો હોય તેમ નજરે પડ્યું હતું. સાંસદ જેમ જેમ આગળ વધતા તેમ તેમ તેઓની ખાલી પોટલીઓ ઉઠાવતા હતા, જે સાથે જ સાંસદથી ન રહેવાયું તો કેમેરા સામે જ કોમેન્ટ આપી દીધી હતી કે પીતા હોય તો ભલે, પણ વ્યવસ્થિત જગ્યાએ એ એમ હાસ્યાસ્પદ કોમેન્ટ કરતા સમગ્ર વિડીયો વાયરલ થયો હતો.
પીતા હોય ભલે પણ વ્યવસ્થિત જગ્યાએ એને પીએ. પીતા હોય ભલે પણ વ્યવસ્થિત જગ્યાએ એને પીએ.
ત્યારે અહીંયા સૌથી મોટો સવાલ એ ઊભો થાય છે કે શું કસક વિસ્તારમાં ખરેખર દેશી દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે? શું સાંસદ સભ્યને હવે પછી સ્વચ્છતા કરવા માટે આવવું હોય તો એકલી પોટલીઓ જ ઉઠાવવાની? એક તરફ પ્લાસ્ટિક ઉપર બેન્ડ છે તો બીજી તરફ આ કથિત દેશી દારૂની ખાલી કોથળીઓ તંત્રની ઢીલાસ અને બેફામ બનેલા બુટલેગરોની સક્રિયતા વિશે ઘણું બધું કહી જાય છે. આશા રાખીએ કે કદાચ ફરીવાર કોઈ નેતા સ્વચ્છતા અભિયાન કરવા માટે આ વિસ્તારમાં આવે તો તેઓના નસીબમાં આ પ્રકારના દ્રશ્યો જોવાનો નહીં જ આવે. અને સ્વચ્છતા ભારત મિશન અને એમાં પણ સાંસદે પણ સ્વચ્છ ભરૂચ કરવાની નેમ સાર્થક કરવા ક્યાંથી શરૂઆત કરવી જોઈએ તે બાબત કદાચ આ રિપોર્ટ બાદથી જાણી શકાય તેમ છે. જોકે મનસુખભાઈ વસાવાએ કરેલી કોમેન્ટ ઉપર ઇન ભરૂચની રજૂઆતમાં નિહાળીશો.
પીતા હોય ભલે પણ વ્યવસ્થિત જગ્યાએ એને પીએ. પીતા હોય ભલે પણ વ્યવસ્થિત જગ્યાએ એને પીએ.
દેશના માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના સ્વચ્છતા અભિયાનના ભાગરૂપે, સ્વચ્છતા એ જ સેવાના ભાગરૂપે અમે સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ કર્યો, જેમાં પ્રદેશના મહામંત્રી, પૂર્વ સાંસદ રાજ્યસભા ભરતસિંહજી, માનનીય ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય રમેશભાઈ, નગરપાલિકાના પ્રમુખશ્રી, કોર્પોરેટરશ્રીઓ, ચીફ ઓફિસરશ્રી, પાર્ટીના અગ્રણીઓ, બધા જ આગેવાનો સાથે, પ્રમુખ મહામંત્રીશ્રી જિલ્લાના બધા જની સાથે સાચા અર્થમાં દેશના પ્રધાનમંત્રી જે રીતના સ્વચ્છતા પર ભાર મૂકે છે, સ્વચ્છતાની સાથે સાથે સ્વસ્થ ભારત પર, તંદુરસ્ત ભારતની જે કલ્પનાને લઈને ચાલે છે, એને સાચા અર્થમાં એને સાર્થક બનાવવા માટે અને પ્રજા સુધી એક મેસેજ આપવા માટે એક કલાક સુધી આ સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ કર્યો. એમાં લોકો તરફથી પણ અમને, પ્રજાજનો તરફથી પણ સહકાર મળ્યો અને આ કાર્યક્રમ બીજી ઓક્ટોબર સુધી ચલાવવાના છે. ભરૂચ શહેર, અંકલેશ્વર, જંબુસર, આમોદ આ બધા શહેરોને અમે આવનારા દિવસોમાં બીજી ઓક્ટોબર સુધી આવરી લઈશું.